નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સુરતના અડાજણ વિસ્તારમાં પ્રેમ પ્રકરણમાં એક યુવક પર ચપ્પુ વડે હુમલો. પ્રેમિકાએ મળવા માટે પ્રેમીને બોલાવ્યો હતો. પ્રેમિકાના ભાઈએ પાછળથી આવી પ્રેમી પર ચપ્પુ વડે હુમલો કર્યો. પ્રેમીને પીઠ પર અને હાથ પર ચપ્પુના ઘા માર્યા. દેવ પટેલ નામના યુવકને ઈજાગ્રસ્ત હાલતમાં નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. અડાજણ પટેલ પ્રગતિ મંડળની વાડીની બાજુમાં આવેલ ભારત પેટ્રોલ પંપની ગલીમાં ગાર્ડનમાં જાહેરમાં યુવક પર ચપ્પુ વડે હુમલો કરાયો. પોલીસે આરોપી ધ્રુવ ચુડાસમા અને વિકી બેડસેને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા. પોલીસે આરોપી વિરુદ્ધ બીએનએસ કલમ 115(2), 118(1), 352, 351(2), 54 તથા જીપી એક્ટની કલમ 135 મુજબ ગુનો નોંધ્યો. બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલા, તુફાન એસબી ન્યૂઝ, સુરત.
આપણું નામ?
દેવ અનિલભાઈ પટેલ.
ક્યારે?
અડાજણ ભગવાન પાર્ક સોસાયટી.
શું ઘટના ઘટી અને કઈ જગ્યા ઉપર થઈ?
હની પાર્ક રોડ પર ગાર્ડનમાં.
કયો ગાર્ડન?
આપણે ડેનિશ કેક છે એની બાજુ.
શું થયું આપણી સાથે?
એક ફ્રેન્ડ છે તે, એટલે મેં એક છોકરી સાથે રિલેશનમાં હતો, તો એ એના એના ભાઈના ફ્રેન્ડ સાથે મને મળવા માટે બોલાવ્યો. તો એ છોકરો મારો પણ ફ્રેન્ડ જ છે, તો એ મને એમ કીધું કે તું આવ, આપણે શાંતિથી વાત કરી લઈએ, કઈ મારામારી થવાની નથી, શાંતિથી આપણે પતાવી દઈએ. તો અમે લોકો ત્રણ જણા ત્યાં હતા ને એક મારો ફ્રેન્ડ હતો, એ પણ ત્યાં જ હતો, પણ એને બહાર મોકલી દીધો હતો ગાર્ડનમાં. તો એ આવ્યો, એ લોકો ત્રણ, અમે ત્રણ જણા વાત કરતા હતા, એવામાં પેલી છોકરીનો ભાઈ આવ્યો ને આવીને ડાયરેક્ટ ચાકુ મારી દીધું. વાતચીત વાતચીત કઈ નહીં કરી.
શું નામ છે એ લોકો, જે લોકો ચાકુ માર્યું એ લોકોનું નામ શું છે?
ધ્રુવ ચુડાસમા ને વિક્કી બેડસે વચ્ચે મને ધક્કો મારી દીધો, એટલે પેલા મને ચાકુ મારીને ભાગી જ ગયો.
એ ચાકુ માર્યું એ કોણ છે?
એ જે છોકરી સાથે મેં રિલેશનમાં હતો ને એનો ભાઈ છે.
શું નામ છે?
ધ્રુવ ચુડાસમા.
આપણે કઈ કઈ જગ્યા ઉપર એમને ઘા પડેલો?
પીઠ પર થયો છે ને હાથ પર, અને મેં ચાકુ પકડી લીધું હતું.
આ બાબતે આપણે પોલીસ ફરિયાદ કરી છે?
હા, કરી છે.
કયા પોલીસ સ્ટેશનમાં?
અડાજણ પોલીસ.
ત્યાંથી શું કર્યું છે?
એ આજે સવારે આવેલા હતા, વાત ચાલે છે એવું કીધું છે, સાઈન કરાવીને ગયા લેટર પર.